શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં બધાય? અને આપણે ચાલુ કરી દીધો છે વ્લોગ અને આપણે અત્યારમાં રેડી થઈ ગયા અને આપણે જવું છે આંગણવાડીએ. એટલે હાલો હવે નીકળશું. અને અમારે બધા આજે વહેલા વહેલા ઉઠી ગયા. Good morning Kamlesh.
Very good morning.
અને જો વિદિશા બેન ગોરા ઉપર વજન દિયોમાં ને તૂટી જશે. Good morning. આપણે છે ને જો આંગણવાડીના બાળકો માટે ગોરો લીધો છે નવો નવો. અત્યારે ઉનાળો ચાલુ છે એટલે ઠંડુ પાણી પીવે બાળકો. ફ્રીજ કરતાં તો ગોરાનું પાણી સારું. એટલે કાલે એક્ઝામ દેવા ગયા ને તો ગોંડલથી લઈ લીધો તો આપણે હવે લઈને જવું છે આંગણવાડીએ, પછી આપણે મળીએ. મિત્રો, આપણે આંગણવાડીએથી થોડાક વહેલા આવી ગયા કારણ કે આપણે જવું છે એક્ઝામ દેવા. તો જમવા બેસી ગયા છીએ, બધું સવારમાં રેડી કરી દીધું હોય એટલે અત્યારે જમવા જ બેસવાનું હોય ડાયરેક્ટ. તો રોટલી ને કચુંબર ને કેળા કટિંગ કર્યા છે, કાલે ગોંડલથી લીધા હતા. અને લાપસી પડી છે સાંજની અને રીંગણા બટેટાનું શાક અને છાશ. એટલે આપણે જમી લઈ પછી ફટાફટ જવાનું હોય ગોંડલ, માંડ પહોંચીએ છીએ પેપરના ટાઈમે. અને અમારા ખુશભાઈ જો પેપ્સી ખાય છે. અત્યારના બાળકો છે ને, ખુશુને ઉધરસ થઈ છે છતાં કેળા ખાય છે, પછી મોઢું ભેગું નહીં થાય. કા ખુશુ, નથી થતું ને? આપણે એક્ઝામ પૂરી થઈ ને તો આપણે અંગૂર રબડી લેવા માટે ડેરી ફાર્મે આવી ગયા છીએ. અને અમારી અંગૂર રબડી જો અહીંયા સ્પેશિયલી પેકિંગ થાય છે, દાદા પેક કરે છે. વિદિશા અને ખુશ કહેતા હતા એટલે આજે આપણે મેળ પડ્યો લેવાનો, તો દાદા લે છે અમારી. બીજું શું છે? જો અહીંયા સ્વીટ પડ્યા છે ઘણા બધા કા.
આ જો આ થાબડી.
ઈ થાબડી ને પેલી ઉપરવાળી સ્પેશિયલ બરફી.
આ થાબડી અને આ બરફી, સ્પેશિયલ બરફી.
આપણે છે ને ગોંડલથી અંગૂર રબડી લાવ્યા, પેલા જમી લીધું, પછી અમે એને ટેસ્ટ કરવા બેઠા છીએ. તો મેં ખુશુને ખાવા માટે આપું છું અને માં પણ આવ્યા છે ટાઈમે, તો માને પણ આપશું. એટલે ટેસ્ટ કરે બધાય કેવી છે. જો ખુશુભાઈને એને આપી દીધી છે. ખુશુ કેવી છે?
મસ્ત.
મસ્ત મસ્ત.
ખુશુ કેદું નો કહેતો હતો કે મમ્મી અંગૂર રબડી લઈ આવજે, પછી હું આ છે ને ગોંડલથી ગોતી આવી. તો કે મળતી બધે હોય પણ આપણને ખબર ન હોય.
સરસ સરસ.
અને માં પણ ટાઈમે આવ્યા છે છાશ દેવા, તો માને આપી.
એટલે અમે ખા જલસો થઈ ગયો.
કેવી છે? સારી છે હે ને?
મસ્ત.
સરસ જ. કમલેશે તો જો એક વાટકી ખાઈ લીધી છે, બીજી વાટકી આપું છું.
ના, બાકી છે હજી.
ખાવ તો કેવી છે? હે, પીવાની? બહુ મજા આવી કા કમલેશ? છે ને સરસ?
જો ખુશ ને અમારે વિદિશા બેન છે ને માન ઘરે ગયા, એને આવ્યા નહીં એટલે એની હાટું રાખી દેશું. એટલે સરસ જ હોય ને, સ્પેશિયલી દૂધમાં બન્યું હોય.
બદામની કટકી વધારે ને રજની?
એટલે હવે આપણે બીજી વખત ઘરે મારે ટ્રાય કરવીશ. મને આવડતી હતી પણ કમલેશ કે પહેલાં તું વેચાતી લઈ આવી, પછી આપણે ઘરે બનાવી જોઈએ.
આ બોલો અંદર નાખેલું છે શું છે?
કેમાં?
ડ્રાય ફ્રૂટ છે બધું.
ડ્રાયફ્રૂટ જ છે બધું.
અને ઓલું છે ઓલું.
એ દૂધનું પનીર બનાવીને એના પછી રસગુલ્લા બનાવીને એવા ગોળા બનાવ્યા હોય અને એ નાખ્યા હોય તો મસ્ત મજાની અંગૂર રબડી બની ગઈ છે.
એ ને કાતે ખાધું ને એલા. ચમચી લેવા દે.
અને પછી મારે છે ને દહીં જામણું છે ને, તો દહીં આપણે ઓલા મૂકવું છે ફ્રીજમાં. કાલ જો બને ને તો શ્રીખંડ બનાવવું છે દહીંનું. બહુ મસ્ત ટેસ્ટમાં હે. મેં પહેલી જ વાર ખાધી છે હું આપણે એટલા વર્ષમાં. તમે નથી ખાધી ને કમલેશ?
બે ત્રણ વખત ખાઈ લીધું.
મેં નથી ખાધી હો, મેં પહેલી જ વાર ખાધી છે અને બહુ મસ્ત. હું તો સીધી પી ગઈ.
આ લગ્નમાં હોય જ અંગૂર રબડી.
કઈ બધું મસ્ત હે ને. લગ્નમાં ગુલાબ જાંબુ હોય જાજા, આવું ન હોય, ઓછું હોય હો, કા લચકા હોય એવું હોય.
અલે
અંગૂર રબડી તો મેં ક્યારેય નહીં ખાધી. મેં કમલેશ માટે ઓનલાઈન પાકીટ મંગાવ્યું હતું, પર્સ નાનું એવું, તો એ આપણું પર્સ આવી ગયું છે. અને કમલેશ અટાણે એમાં જૂનું પાકીટનું કાઢીને નવામાં ગોઠવે છે. તો ચાલો આપણે જોઈએ એને ગમ્યું કે ન ગમ્યું. કેવું પાકીટ છે કમલેશ?
સરસ મસ્તીનું.
જે આપણે છે ને ઓનલાઈન મંગાવ્યું હતું. હું તો પરીક્ષા દેવા ગઈ અને પાછળથી આવ્યું હતું. કમલેશે લીધું છે. સારું છે, ગોઠવી દ્યો.
સરસ સરસ.
આપણે આ પાકીટ છે ને કેટલા વર્ષથી આવીશ કમલેશ?
જાજો ટાઈમ થયો છે, 6 મહિના થયા છે.
સાચું બોલો, સાચું બોલો, કાંઈક
તો સાચું તો બોલ્યું.
સાચું બોલી જાવ થોડુંક. કેટલો ટાઈમ થયો હશે?
6 વર્ષ થયા છે.
એ હાથમાં રહ્યું ને એ પાકીટને 11 વર્ષ થયા.
હવે ઉપયોગ નથી ને જાજો.
અને હવે પાછું હવે આ જ લીધું છે નવું ઓનલાઈન. તો કમલેશ કે હાલો હવે હું છે ને પાકીટ ખાલી કરીને ગોઠવી દઉં. ક્યાં કમલેશ?
હમ.
અને હું છે ને આવા કાતરા ખાતી હતી. કેવા છે આ? ખાધા છે કોઈ? તો કમેન્ટ કરજો. જો અત્યારે આ કાતરા બહુ હોય. અને સાથે સાથે તોરણ ભરવાનું પણ ચાલુ હતું આપણું. હજી ઇમિટેશન નથી. અને બીજું કે આ કમલેશે જો અમારું ઇમિટેશનનું પાટિયું બહુ મસ્ત નવું બનાવી દીધું આજે સરસ રીતે. ચાલો સરસ રીતે પાકીટ ગોઠવી દ્યો. સરસ કેવું વળી કાં જેવા ખાના હોય એવું ગોઠવાય કે નહીં?
હમ. એટલે કાઢ નાખ.
કમલેશે એમનું પાકીટ જો ગોઠવી લીધું છે, ક્યારના ગોઠવે છે, કલાક થઈ ગઈ. હવે પાછું કાઢે છે જો એમાંથી.
હમ.
હવે નોમ રેડી આવ્યું.
હમ.
આવશે કે નહીં આવે રેડી?
હવે આવી જાય. હવે એટીએમ બટકી જાય એમાં તો.
अब आरसीबी 7 में सिर्फ एक जीती है, तो आखिरी उम्मीद वो है कि कोलकाता को कोलकाता में हराए।
પાકીટ તો આવી ગયું, પણ પૈસા હોવા જોઈએ ને.
પૈસા ન હોય તો કાંઈ નહીં, ખાલી આપણે બધા કાર્ડ રહી જાય ને તોય ઘણું. અત્યારે કાર્ડ જ માંગે પૈસા કરતા. કે નહીં? ચાલો, આપણે જો કાલે છે ને રવિવાર છે ને, તો દહીંનું એટલે શ્રીખંડ બનાવવું છે. તો મેં જો આ સવારે જામણી દીધું હતું ને, તો હવે આ પાણી કાઢવા ફ્રીજમાં મૂકી દેશું આપણે, નહીંતર પાછું છે ને ખાટું થઈ જાય, એટલે આપણે ફ્રીજમાં રાખવું પડે આને. કા કમલેશ?
હા.
કમલેશને પણ ખબર ન હોય ને, કા કમલેશ, કે ખબર હોય. કપડું થોડુંક નાનું પડ્યું અમારું. પાણી થોડુંક કાઢી નાખીએ આપણે, પછી મૂકી દઈએ આમાં. ફ્રીજમાં મૂકીને એટલે ખાટું ન થાય કમલેશ, એવું હોય. બહાર રાખીને તો ખાટું થઈ જાય. તો પછી શ્રીખંડ ખાટું હોય તો હાલે? હે, નો હાલે ને?
હાલે, બધું હાલે, ખાટું એ તો ખાંડ આવી જાય ને દળેલી.
ક્યાંય ન હાલે. ખાંડ હાલી જાય પણ તો પાણી નીકળી જવું જોઈએ અને ફ્રીજમાં રહીને તો ખાટું ન થાય. હા, હે ને, કોથળી બાંધીને આપણી પાસે એવી જો જારી તો નથી, પણ હું એના સાયણામાં આમ રાખીને મૂકી દઉં છું, એટલે નીકળી જાય ટૂંકમાં આખી રાતમાં. ઢોળાઈ ન જાય તો સારું છે.
ગાંઠ મારી દે ને.
વારી જ દઉં છું એટલે તો.
આમ આમ દબીને કાઢવાનું એવું ન હોય.
હા, પણ એ એની રીતે હવે ઝરી જ જાય. આખી રાત પડ્યું રહેશે, 2-4 કેટલા કલાક થશે એટલે ચાલશે. ચાલો, આમ કરી અને રાખી દઉં ફ્રીજમાં, તો પાણી બધું આખી રાતમાં નીતરી જશે આમાં. મિત્રો, આપણે છે ને મૂકી દીધું ફ્રીજમાં. હવે સવારે આપણે બનાવશું શ્રીખંડ, કારણ કે રવિવાર છે એટલે ટાઈમ મળશે. તો ચાલો, આપણે આજનો વિડીયો અહીં સુધી રાખશું. લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye bye bye.